Audio Jungle. Audio Jungle.
વાંકલખાતે ઉમરપાડા-માંગરોળ તાલુકાના સહકારી કાર્યકરોનું સહકાર સંમેલન યોજાયું. માંગરોળ તાલુકાના વાંકલખાતે સુમુલ ડેરી, મહુવા સુગર અને વ્યારા સુગર ફેક્ટરીના ચેરમેન માનસી પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લાની જુદી જુદી સહકારી સંસ્થાઓ દ્વારા સહકાર સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનસીભાઈએ ઉપસ્થિત તમામ સહકારી કાર્યકર્તાઓને બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાને મોટી સંખ્યામાં મત આપી વિજેતા બનાવવાની હાકલ કરી હતી. આ પ્રસંગે સમારંભના ઉદ્ઘાટક ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે જે પશુપાલક પાસે ખૂબ જ ઓછી જમીન છે તે પણ સુમુલ ડેરી અને સહકારના સહયોગથી ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓનો લાભ મેળવી પશુપાલનના માધ્યમથી આવક ઊભી કરી પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી રહ્યા છે. સુમુલ ડેરીના પારદર્શક વહીવટને કારણે પશુપાલન કરતી બહેનો પગભર થઈ છે અને તેઓને દૂધ ભર્યા બાદ તરત જ મોબાઈલ ઉપર મેસેજ પણ મળી જાય છે અને તેઓના ખાતામાં પૈસા પણ મળી જાય છે તેવી વ્યવસ્થા માનસીભાઈ પટેલ અને રાજુભાઈ પાઠકે ઊભી કરી છે. આ પ્રસંગે સુમુલ ડેરીના ઉપપ્રમુખ રાજુભાઈ પાઠકે સહકારી ક્ષેત્રે દૂધ સુગર બેંક એપીએમસીની ઉપલબ્ધિઓ વિગતવાર વર્ણવી કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ઉપસ્થિત જનમેદની અને સહકારી કાર્યકરોને મોટી સંખ્યામાં ભાજપને મત આપવા અપીલ કરી હતી. માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ પોતાના વક્તવ્યમાં ભાજપ સરકારની ઉપલબ્ધિઓ વર્ણવી હતી અને બંને સવારના સમયે જ મોટી સંખ્યામાં બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાને મતદાન પૂર્ણ કરી દેવા માટે હાકલ કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરત ડિસ્ટ્રિક્ટ કો બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ, ડિરેક્ટર સુમુલ ડેરીના ડિરેક્ટરો, માંગરોળ એપીએમસીના ડિરેક્ટરો, માંગરોળ તાલુકા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર બારડોલી લોકસભાની અંદર આ ચોથું સંમેલન છે. સમગ્ર જિલ્લાની અંદર, સમગ્ર લોકસભાની અંદર અમે છ જેટલા સંમેલનો કર્યા છે. ચોથું સંમેલન માંગરોળ ખાતે રાખ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સહકાર સાથે સંકળાયેલા લોકો અહીં ઉપસ્થિત રહ્યા, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એ પણ બારડોલી લોકસભા પાંચ લાખથી વધુ લીડોથી આપવાના સંકલ્પ સાથે આજે સૌ લોકોએ હાકલ કરી છે. ત્યારે ફિર એક બાર મોદી સરકાર અબકી બાર ચારસોના લક્ષ્ય સાથે આ ભારતીય જનતા પાર્ટી આ છવ્વીસે છવ્વીસ કમર ગુજરાતથી અર્પણ કરવાની છે અને પહેલું કમર સુરતથી અર્પણ થઈ ચૂક્યું છે.
ગણતરીના મતદાનના હવે ગણતરીના દિવસ બાકી છે. હમણાં તમે ભાષણમાં કીધું છે કે કરપ્શન અગેન્સ્ટમાં જે પાર્ટી આવી હતી તે બધી જેલમાં ગઈ.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું દસ વર્ષનું શાસન છે, ક્યાંય કોઈ ભ્રષ્ટાચાર કે કશું આપણે જોવા નથી મળ્યું. ક્યાંય કોઈ એવો મંત્રી નથી કે કોઈ ભ્રષ્ટાચાર કર્યો હોય, પણ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એને ક્યારેય પણ છોડવામાં નહીં આવશે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે આ દિલ્હીની તિજોરી પર ક્યારેય પણ કોંગ્રેસનો પંજો અમે પડવા નહીં દઈશું. અને દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે ને તમામ જનતાઓ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. મોદી સાહેબનું એક જ લક્ષ્ય છે, એમની માટે કોઈ જ્ઞાતિ જાતિ નથી. કિસાન, ગરીબ, મહિલા, યુવાન, આ ચાર જ જ્ઞાતિ છે અને એકસો ચાલીસ કરોડ કરોડની જનતા એ મોદી સાહેબનો પરિવાર છે.
મુકેશભાઈ, બહુ મોટી જવાબદારી આપને આપી છે. આ વિસ્તારમાં આપ ફરી રહ્યા છો, જે બેઠકો છે આપના અંદરમાં આવતી, એ બેઠકને કઈ રીતે જોવો છો?
અમારી તમામ બેઠકો બેઠકો વલસાડ હોય, નવસારી હોય, બારડોલી હોય, આ તમામ ભરૂચ હોય, આ તમામ બેઠકો અમે જંગી બહુમતીથી જીતવાના છે.
સહકારથી સમૃદ્ધિના સ્વપ્નદ્રષ્ટા આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ ને ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન પદે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે સુરત વિભાગનો સહકારી ક્ષેત્રના કાર્યકરો એમાં કદી બી પાછા પડવાના નથી. અને એના અનુસંધાનમાં સુરત અને તાપી જિલ્લામાં એટલે બારડોલી મત વિસ્તારમાં લગભગ છ જેટલા અમે સંમેલનો કરવાના છીએ. આજે તમે જોયું કે ચોથું સંમેલન છે માંગરોળમાં, હવે પછી માંડવી અને બારડોલી થવાનું છે. એમાં વિશાળ સંખ્યામાં લોકો રસપૂર્વક આવે છે, એટલું નહીં પણ સહકારમાં વિશ્વાસ ધરાવતા લોકો આવે છે એ મહત્ત્વની વાત છે. અને એના અમને બધાને આનંદ છે કે અમારી એક હાકલથી આટલા લોકો ભેગા થાય છે અને આ સહકારી પ્રવૃત્તિ મારફત છેવાડાના માણસનો ઉદ્ધાર કેવી રીતે થઈ શકે એનું ચિંતન કર્યા કરવાવાળા આ કાર્યકરો આવ્યા, એમને અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું.
મતદારોને સૌથી વધુ મતદાન કરવા માટે કંઈ રૂપિયો એક વધુ આપવાની વાતો કરી લીટર દીઠ.
સામાન્ય રીતે ફેડરેશન અને આપણી મોટી સહકારી સંસ્થાઓએ નક્કી કર્યું છે કે મતદાન એ આપણો અબાધિત અધિકાર છે અને સો ટકા મતદાન થાય એવા પ્રયત્નો આપણી સંસ્થાઓ અને કાર્યકરો મારફત થવા જોઈએ. એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય મિલ્ક માર્કેટિંગ ફેડરેશન એટલે અમૂલે યોજના બનાવી છે કે તે મતદાનના દિવસે મતદાન કરીને આવે અને એની ખરાઈ જે દૂધ ઉત્પાદક કરાવશે તેને પર લીટર એક રૂપિયો અમે વધારે આપશું.